अब ये कौन है बे?
કાન બે.
માગીને મેળો કરવાની માનતા હે એટલે આવ્યો.
અરે હરક પદુડા, અહીંયા જાઉં, અહીંયા કાંઈ નથી.
આપણે એકાદો મેળામાં સ્ટોલ નાખવાની જરૂર, શું કહેવાનું થાય તારું?
નાખવો પડે, કેમ કે આમાં કમાણી જેટલી છે એટલી.
હાવડાયરને રામ રામ, જય શ્રી રામ. ફૂલ બાકા બોલાવવા માટે આપણે પહોંચી ગયા છે તરણેતરના મેળાની અંદર. ચાલો મળીએ તરણેતરના મેળાની અંદર અને બોલાવી દઈએ ફૂલ બાકા જીકી.
देख तो कैसे शर्मा रहा है।
તો મિત્રો, Gujarat ના મેળામાં સૌથી મસ્ત મસ્ત મેળો હોય ને તો ભાઈ તરણેતરનો મેળો, એક નંબર મેળો. અને અહીંયા તરણેતરના મેળામાં ખાલી તમને શું લાગે, ડાન્સ, મોજ મસ્તી વગેરે તમામ વસ્તુઓ તમને અહીંયા જોવા મળે. અહીંયા એવું નથી કે હાજા માણા જ આવે, આપણા જેવા ગાંડા કેટલા આવે. મિત્રો, અહીંયા તરણેતરની અંદર ત્રિનેત્રેશ્વર મહાદેવ પણ વિરાજમાન છે. અહીંયા દર્શન કરી અને લોકો અહીંયા જે કુંડ છે તેમાં નાહીને પોતાનું પાપનું નિવારણ પણ કરે છે. કહેવાય છે કે અહીંયા એક ગાયનું મોઢું છે, જે અંદર ગાયના મોઢાથી બહાર નીકળવાથી પોતાના પાપનું પણ પ્રાયશ્ચિત થાય છે. તો તમે અવશ્ય એકવાર અહીંયા મેળામાં આવો ત્યારે મહાદેવના દર્શન કરવા માટે જરૂર આવજો. અમે દર્શન કરીને સીધા જ ચાલ્યા ગયા છીએ મેળાની અંદર. તો મેળામાં ફૂલ બાકા જીકી હવે બોલવાની છે. વિડીયોમાં આગળ બન્યા રહેજો. અમે અહીંયા આટા મારતા મારતા અત્યારે પહોંચી ગયા મેળાની અંદર. અને મેળામાં તમે જુઓ ને તો એટલી બધી ફજતો છે ને, તો દરેક કોઈ પણ ફજતમાં તમે બેસો ને 100 રૂપિયા ચાર્જ છે અહીંયાનો. 100 રૂપિયામાં તમને પણ ફૂલ બાકાજી કે ફૂલ મોજ બોલાવી દો. મેળામાં કીધું આપણે પછી જઈશું, પહેલાં આપણે આ બોલથી જે ગ્લાસ પાડવાની જે ગેમ છે તેના 3 દાવ રમી લીધા, પણ અહીંયા આપણું કાંઈ વર્યું નહીં. ગમે એટલી મહેનત કરો ને એક ગ્લાસ તો માંડ માંડ પડે. અને અમારા મેંદુભાઈએ અહીંયા ખોટી નોટ લઈ અને આ ભાઈને ટ્રાય કરી આપવાની, એ ભાઈ કે કર ભેગું થાને ભાઈ. જ્યારે પણ મેળામાં આવો ને ત્યારે તમે આ ગેમ તો રમવાનું ભૂલતા જ નહીં. રિંગનો દાવ છે, ગમે એટલી મહેનત કરો ને જરાય તમારો મેળ ન પડે. વિશાલભાઈએ એક ટ્રાય મારી, હરામ એક રિંગ જો મેન જગ્યાએ મેન પોઝિશનમાં પડે તો. ત્યાંથી આગળ ગયા તો અમને ડુપ્લિકેટ સાપવાળા ભાઈ ભટકાણા, પણ આ લોકોએ એની એણી કાઢી લીધી હો ભાઈ. રમકડા લેવા હતા, રમકડામાં એકેને જામ્યું નહીં. હવે અહીંયાથી મેલ મુઠ્ઠી વાળીને હાલતા થઈ ગયા બધા. ચલો ત્યાંથી અમે થોડાક આગળ વધ્યા હતા, અમારા મેંદુભાઈ કે મારે જવું એ છોકરા મારે રમવા. ત્યાંથી આગળ આવ્યા હતા, અમને મળી ગઈ મોબાઈલના કવરની દુકાન. અમે બધા મળી ગયા કવર ગોતવા માટે. હરામ એકેયને જો કવર મળે તો શું કામ કે બધાય મોબાઈલ જ એવા લાવ્યા હતા કે સામેવાળા પાસે કવર જ નહોતા. શું કેવું ઇન્દુભાઈ? માંડ માંડ અમારા ભગવાનજી કાકાને બે કવર ગમ્યા હતા, ત્યાં તો સામેવાળા પાસેથી 150ના બે કવર માંગ્યા. દુકાનવાળો કે શું હાલી નીકળ્યા છો? ત્યાં તો ભાઈ ભગવાનજીભાઈનો મગજ વયો ગયો ને હાલો એ કે હવે આ દુકાનેથી કાંઈ લેવું જ નથી. નાની નાની બાકાજીકી બોલાવતા બોલાવતા અમે વહી ગયા આગળ ને આબાના આગળ કંઈક નવું જોવા મળ્યું. નાની નાની બાકાજીકી બોલાવતા બોલાવતા અમને લાગી ગયો થાક ને અમે એની વિસામો ખાવા માટે નિરાતે નીચે બેસી ગયા. મેળામાંથી બધા મીંડા મારા પાટા, તો અમે ત્યાંથી હાલતા થઈ ગયા. આગળ ગયા તો ભગવાનજીભાઈ કે અમારો લ્યો ફોટો. મેં કીધું બટન ખુલ્લા છે, મને કે બટન જ તૂટી ગયું છે. ત્યાંથી અમે આગળ વધી ગયા તો અમને આગળ એક રમકડાની દુકાન મળી ગઈ, જેમાં 500 પ્રકારના રમકડા બને એવું હતું. એ રમકડામાં તમામ વેરાયટીઓ બનતી હતી. સામેવાળા ભાઈ કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેં કીધું તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવી અણી કાઢી લીધી. રમકડાની હરી કરી ત્યાં રમકડાવાળા કે ઘર ભેગું થાને ભાઈ. આખો મેળો રખડી લીધો પણ અમને કોઈ મોબાઈલવાળાએ કવર જ ન આપ્યું.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
આખા મેળાની અણી કાઢ્યા પછી અમે પહોંચી ગયા દડીવાળી ગેમ રમવા માટે. એકેયને હરામ જો આમાં દડીવાળી ગેમમાં કાંઈ આવડતું હોય તો. અમે અહીંયા ઊભા હતા મેંદુભાઈ કે આમાં આપણું કામ નહીં, આપણે રમી તો સામેવાળો હારી જાય. શું કેવું મેંદુભાઈ? ત્યાંથી દડીવાળી ગેમને જયરામભાઈ આગળ વધારી, એક ટ્રાય મારી અને બધા બોલ સીધા બાઉન્ડ્રી બારા. અમને એમ કે ઓહો હમણાં કંઈક મોટું જબરું ઇનામ લાગવાનું છે. સામેવાળા ભાઈ કે ઓહો તમારી ગેમને તો વાત જ ન થાય. અત્યારે અમને ખબર પડી કે ઇનામમાં અમને શું લાગ્યું છે, તો કે કાંઈ નહીં, લુગડા હુકવવાના ચીપિયા. અમે બાકાજીકી બોલાવતા હતા પણ દુકાનવાળા ભાઈ અમારી બાકાજીકી બોલાવી નાખી. હવે અહીંથી સાચું સીધા આપણે ફજતમાં બેસવા માટે, આપણે કાંઈ બેહવાના નથી, આપણને લાગે છે બીક. અલ્પેશભાઈ મેળામાં બેસીને આવે ફજતમાંથી. હવે આપણે એને પૂછી લઈએ કે શું અહીંયા અનુભવ થયો ફજત.
કેવું કર્યું તમારું? કેવું કર્યું?
બહુ મોજ આવી, પણ થોડી થોડી બીક લાગી.
હાલો તો આપણે સંજયભાઈને ને પૂછી, એવો તમારો એક્સપિરિયન્સ રહ્યો, બોલો.
ભૂકા કાઢ નાખ્યા. એ બહુ ડેન્જર રાઈડ હે. મજા આવી ગઈ, મજા આવી ગઈ, જામો જામો. આખા મેળાનો વ્યૂ આવતો હતો.
હા.
લઈ લીધા ભાઈ, લઈ લીધા.
કેટલા કેટલા રૂપિયા?
50.
50 50. નો પોવાય ભાઈ, નો પોવાય.
તો તમે કેટલા આપશો?
વાહ.
अब ये कौन है बे?
કયું ગામ?
બોટાદ.
બોટાદ.
હા, બોટાદ પાસે નાનું પાળિયા.
નાનું પાડિયા.
હા, ચાલો.
હે?
50 નહીં જાય.
100 ના 1000 કેમ 100 ના 1000? એટલે 100 રૂપિયામાં 100 ડન મારી તો 1000 રૂપિયા ને?
ટીંગાઈ જાય. બે મિનિટ ભરવા એમ ને આમ હાલે ને કેમ હાલે? એટલે કરવાનું હોય કે એ 2 મિનિટ ટીંગાવાનું.
100 રૂપિયામાં 1000 ડન. એટલે ના, એલા સોરી સોરી, 100 રૂપિયામાં 100 ડન મારવાના 1000 રૂપિયા એમ.
એલા એ એમના હોવ નો હાલે કાકા હોય.
દેપરા ભાઈ ના, દેપરા ને ભાઈ, દેપરા અમારા ગામ ભાઈ મિત્ર મળી ગયા છે અમને મોયડામાં હો ભાઈ.
દેપરા. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
વાહ ભાઈ વાહ, વાહ મોટા વાહ.
ફૂલ બાકા જિકી હો, ફૂલ બાકા જિકી.
अबे तू है कौन तू?